જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આપણે ઘણા દિવસથી વ્લોગ ઉતાર્યો નહોતો અને આજે ઉતારવાનો છે. તો આજે આપણે જવાનું છે પહેલાં પાલીતાણા અને ત્યાંથી જવાનું છે શેત્રુજી ડેમે. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો અને ત્યાં જઈને નજારો બતાવું. આપણે એક પાર્સલ મંગાવ્યું હતું, તો આપણે આવી ગયા છીએ પાર્સલ લેવા. જોઈ શકો છો આ છે દુકાન. તો હવે આપણે પાર્સલ લઈ તો લીધું છે, તો હવે ઓપનિંગ કરી નાખ્યું, કારણ કે એમાં ઘણી વખત ફ્રોડ પણ થઈ શકે છે. તો ચાલો આપણે ઓપન કરીને તમને પણ બતાવું. જતા હતા ડેમ બાજુ, તો આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા. અહીંયા ભાવેશભાઈ ને કલ્પેશભાઈ બે પેટ્રોલ પુરાવે છે, ત્યાં સુધી આપણે અહીં ઊભા રહીએ, પછી આપણે પાછા નીકળીએ ડેમ બાજુ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ડેમે. જોઈ શકો છો આ ડેમ છે. આ બધા બાવણા ખુલ્લા છે અને વરસાદના કારણે ખોલેલા છે, પાણી ફૂલ આવેલું છે. જોઈ શકો છો આ આખો ડેમ ખુલ્લો છે, આ પાણી હેઠેથી પણ જાય છે. તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો, ઉપર જઈને હજી તમને નજારો બતાવવાનો છે. આપણે નીચેના ભાગમાં તો ડેમ જોઈ લીધો છે, તો આપણે ઉપરથી એનો નજારો જોવાનો છે. તો આ ભાવેશભાઈ ને કલ્પેશભાઈ દાદરા ચડે છે અને આપણે ચડી જઈએ હવે હળવે હળવે ઉપર જવાનું છે. તો ઉપર જઈને વ્લોગમાં એન્ડ તક બના રહેજો, ઉપર જઈને બતાવું. આપણે આવી ગયા છીએ ઉપર અને જોઈ શકો છો આ છે ઉપરનો ડેમનો નજારો. આ છે આપણા પાલીતાણો શેત્રુજી ડુંગર. પછી ઝાકળના લીધે બતાતો નથી. આ ઉપર તો એક નંબર જગ્યા છે, તો તમે પણ એકવાર મુલાકાત લેજો. અહીંયા ફૂલ પાણી આવી ગયું છે ઠેઠ સુધી. તો હાલો આગળ આ એક બગીચો છે, તો ત્યાં જઈએ આપણે અને ત્યાં જઈને બતાવું. તો આ બાજુ આપણે આવી ગયા છીએ બગીચાને વટીને. તો આ બાજુ પણ ફૂલ પાણી ભરેલું છે અને ખરેખર ડેમની માથે ચડવાનો રસ્તો તો આયા છે, પણ એમ ગયા થા એટલા રસ્તેથી ગાડી લઈને ઠીક ડેમે, અને ખરેખર રસ્તો તો આયા છે. જોઈ શકો છો અહીંયા માણસો પણ બહાર બહારથી ફરવા આવે છે. અહીંયા બગીચામાં પણ ઘણું પબ્લિક હતું. તો હવે વરસાદના છાંટા આવવા મળ્યા છે હળવે હળવે, તો આપણે ઘર બાજુ નીકળવી, નકર પલાળી દેશે. ફૂલ પાણી આવશે તો આપણને તાણી નહીં વહી જાય પાછું.
કલ્પેશભાઈ તો આમના હવાના ઉડી જાય એમ છે, જોવો ને કેમ હાલે.
ગજબ બેઇજ્જતી હૈ.
આપણી ગાડી જાય છે અને અહીંયા પહોંચી ગઈ છે અને એ આપણે ત્યાં રસ્તેથી હાલી જાવી છે, એ તો ત્યાં પહોંચી ગયા. તો હાલો આપણે હવે ઉતાવળ રાખીને હાલતા થઈ. તો ફાઇનલી મિત્રો આપણે ડેમે જઈને આવી ગયા છીએ કારખાને અને આ જોઈ શકો છો કારખાનાનો બાજુનો નજારો છે. આપણે ચોથા માળે બેહવી છીએ અને આપણે કારખાને પોસા પોસા તા તો મોડું થઈ ગયું. કારીગર બધા વૈયા ગયા છે, અહીંયા મેનેજર ને શેઠ બેઠા છે. તો ચાલો તો આપણે હવે ઘરે નીકળવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ફ્લિપકાર્ટમાંથી મંગાવી હતી આપણે એક ઘડિયાળ. તો આપણે અનબોક્સિંગનો વીડિયો તો નહોતો બનાવ્યો, પણ આપણી ઘડિયાળ આવી ગઈ છે અહીંયા. તો જોઈ શકો છો આ છે આપણી ઘડિયાળ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.